તો સુરત શહેરમાં આવતીકાલે મોટા પાયે ગણેશ વિસર્જનનો કાર્યક્રમ છે. એકવીસ કૃત્રિમ તળાવમાં પાંચ ફૂટ સુધીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. તમામ કૃત્રિમ તળાવ પર સીસીટીવી કેમેરા તેમજ લાઇટ સહિતની સુવિધાઓ ગોઠવવામાં આવી છે. ગણેશ વિસર્જનને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે. સુરત શહેરમાં કુલ એંસી હજાર ગણેશ મૂર્તિઓનું વિસર્જન કરાશે. પાંચ ફૂટ સુધીની મૂર્તિઓનું કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાશે. મોટી મૂર્તિઓનું દરિયામાં વિસર્જન કરાશે. અત્યાર સુધીમાં છ હજાર ચારસો ને ત્રેસઠ જેટલી નાની મૂર્તિઓનું વિસર્જન કરાયું છે.
આવતીકાલે ગણેશ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરનાર છે અને તેની તમામ તૈયારીઓ છે તે સુરત મહાનગરપાલિકા અને શહેર પોલીસ તરફથી હાલ કરી લેવામાં આવી છે. શહેરના એકવીસ જેટલા કૃત્રિમ તળાવો પરથી પાંચ ફૂટ સુધીની પ્રતિમાઓનું વિસર્જન થવાનું છે, જ્યારે ઊંચી પ્રતિમાઓનું વિસર્જન છે તે સુરતના ડુમસ અને હજીરા દરિયામાં થનાર છે. ત્યારે હાલ જે તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે તે તૈયારીઓના આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે સુરતના ડક્કાવાળા ઉપર જે કૃત્રિમ તળાવ તૈયાર કરાયું છે ત્યાં પૂજાપા સહિતની સામગ્રી એકત્ર કરવા માટે આ પ્રમાણે જે ખાસ કચરાપેટીની પણ સુવિધા કરવામાં આવી છે. તો સાથે જ આપ જે જોઈ શકો છો ટેબલ, એ ટેબલ ઉપરથી તમામ પ્રતિમાઓ છે તે પાલિકા કર્મચારીઓ દ્વારા લેવામાં આવશે. તદુપરાંત ટેબલ ઉપર જે ગણેશ ભક્તો પૂજા અર્ચના કરી શકે તે માટેની વ્યવસ્થાઓ પણ અહીં કરવામાં આવી છે. ટેબલ પાસેથી જે પ્રતિમાઓ લઈ અને ત્યારબાદ છે તે અહીં આવેલા જે કૃત્રિમ તળાવની અંદર લઈ આવવામાં આવશે અને ત્યારબાદ છે તે આ કૃત્રિમ તળાવની અંદર પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે. જોઈ શકાય છે કે તૈયારીઓ આ પ્રમાણેની હાલ કરવામાં આવી છે. આવતીકાલે સુરતના કુલ એકવીસ જેટલા કૃત્રિમ તળાવ ઉપરથી પાંચ ફૂટ સુધીની પ્રતિમાઓનું વિસર્જન થવાનું છે. ત્યારે આ તમામ તૈયારીઓને લઈને ગણેશ ઉત્સવ સમિતિ શું કહી રહ્યું છે, આપણે સીધી વાત કરીશું અનિલ બિસ્કિટવાળા જોડે. અનિલભાઈ, કઈ રીતની તૈયારીઓ છે? આવતીકાલે કેટલી પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે? કઈ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે?
મુખ્યત્વે સુરત મહાનગરપાલિકા, પોલીસ કમિશનરશ્રીની સાથે સંકલન કરીને સુરતનો ઉત્સવ નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય અને ભગવાન ગણેશજીની ખૂબ શ્રદ્ધા અને આમણેથી ભગવાન ગણેશજી પ્રતિમા વિસર્જન થાય તેના માટે સરકારી તંત્ર સાથે સંકલન કરીને એકવીસ કૃત્રિમ તળાવ અને ત્રણ દરિયાના ઓવારા, એક ડુમ્મસમાં, એક મગદલ્લામાં અને હજીરા, આ ત્રણ જગ્યા પર ભગવાન ગણેશજીની મોટી પ્રતિમા પાંચ ફૂટથી જે વધુ મોટી મોટી છે, પાંચ ફૂટથી વધારે, તે મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. મુખ્યત્વે પૂરા શહેરમાં એકવીસ જે કૃત્રિમ તળાવના દરિયા મળીને લગભગ એંસી હજારથી વધુ મૂર્તિઓ વિસર્જન થાય એવું લાગી રહ્યું છે. પરંતુ હાલમાં જે ગણેશજી ગણેશજી નોમ જે આવી ગઈ ગૌરી નોમ, તે દિવસ તે તે ફેરી લગભગ છ હજાર ચારસો ત્રેસઠ જેટલી, એટલે છ હજારથી વધુ મૂર્તિઓ તો વિસર્જન થઈ ચૂકી છે, બાકીની હવે થશે. એટલે હવે સિત્તેરની પંચોની વચ્ચે આસપાસ આંકડો આવશે. પરંતુ લાગે ત્યાં લોકોએ, ભક્તોએ વહેલી સવારથી વિસર્જન કરવા નીકળી જાય અને ખાસ વિશેષ મોટી મૂર્તિવાળાને વિનંતી છે કે તેઓ પોલીસ તંત્ર સહકાર આપે. પોલીસ તંત્ર સહકાર આપશો તો જ તમે તમારી મૂર્તિ ઝડપથી વિસર્જન કરી શકશો. આપને માન્યતા છે ધાર્મિક આસ્થા પ્રમાણે સૂર્ય ઉદય સૂર્યાસ્ત સુધીમાં વિસર્જન થઈ જાય ભગવાન ગણેશજીનું, તે ખૂબ સારું કહેવાય. એટલે સંતોની આસ્થા પાલન કરીએ અને પોલીસને તંત્ર સહકાર આપીએ.
જે વિસર્જનની પ્રક્રિયા ઝડપભેર શાંતિપૂર્ણ માહોલની અંદર પૂર્ણ થાય તે માટેના સંપૂર્ણ પ્રયાસ છે તે તંત્ર તરફથી રહેશે. ખાસ કરીને ડુમ્મસ, હજીરા અને મગદલ્લા ખાતે મોટી પ્રતિમાઓનું વિસર્જન થવાનું છે, ત્યારે આ ઓવારાઓ પર જે વિશાળકાય ક્રેનની પણ જે સુવિધા છે તે ઉપલબ્ધ કરવામાં આવી છે. ગત વર્ષે જે સાત ક્રેનની સુવિધા ઊભી કરવામાં આવી હતી તે ક્રેનની જે સંખ્યા છે તે વધારી દેવામાં આવી છે, એટલે બાર કરતાં વધુ જે ક્રેન જે છે તે જે તે ઓવારા ઉપર ઉપલબ્ધ રહેશે. તદુપરાંત જે પ્રતિમાનું વિસર્જન કરનાર છે તે લોકોને લાઈફ જેકેટની સુવિધા પણ આપવામાં આવી છે, જેથી કરી કે કોઈક અનિચ્છનીય ઘટના ન બને. આ સાથે જ તમામ ઓવારા ઉપર ફાયર બ્રિગેડના જવાનોને પણ સ્ટેન્ડ બાય મૂકવામાં આવ્યા છે. જે ફાયર રેસ્ક્યુ બોટ છે તે ફાયર રેસ્ક્યુ બોટને પણ ત્યાં સ્ટેન્ડ બાય તરીકે મૂકવામાં આવી છે. એટલે આ તમામ પ્રકારની જ્યારે વ્યવસ્થાઓ છે તે ઊભી કરી દેવામાં આવી છે અને આ વ્યવસ્થાઓ જ્યારે અહીં ઊભી કરવામાં આવી છે ત્યારે આવતીકાલે જ્યારે સવારથી જ જે ગણેશ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ત્યારે તમામ તૈયારીઓને છે તે હાલ આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. કેમેરામેન અક્ષય પાટીલ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.